આવતીકાલે લોકસભા 2024ના પરિણામ જાહેર થવાના છે. 7 તબક્કામાં યોજાયેલી ચૂંટણીના પરિણામ પર દેશ દુનિયાની નજર છે, ત્યારે આવતીકાલે કોની સરકાર બનશે તેને લઈને સૌ કોઈમાં ઉત્તેજના જોવા મળી રહી છે. સુરતની મુલાકાતે આવેલા કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું કે દેશમાં પરિવર્તનની લહેર જોવા મળી રહી છે. આ પરિવર્તનની શરૂઆત ગુજરાતથી થવા જઈ રહી છે. ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધનને લોકોએ સારો આવકાર આપ્યો છે તેમ કહેતા ચાવડાએ ઉમેર્યું હતું કે દેશમાં 4 જૂને બધાને ખ્યાલ આવી જશે. એક્ઝિટ પોલ ગમે તે કહેતા હોય, પરંતુ ચોથી તારીખે ચિત્ર સ્પષ્ટ થઈ જશે. જેમ ફીલ ગુડ ફેક્ટરનો ફુગ્ગો ફૂટી ગયો હતો, તે જ રીતે મોદી સરકાર સામે જે રીતે લોકોમાં રોષ છે તે આવતીકાલે દેખાઈ જશે.
દેશની સૌથી મોટી પંચાયત લોકસભાની ચૂંટણી માટે સમગ્ર રાષ્ટ્રમાં મતદાન પૂર્ણ થયું છે અને આવનારી 4 તારીખે પરિણામ એટલે કે લોકોનો જનાદેશ બહાર આવવાનો છે કે આ વખતની ચૂંટણી કોઈ રાજકીય પક્ષો કરતાં આ દેશની સામાન્ય જનતા લડી રહી હોય એવું સ્થિતિનું નિર્માણ બધે જ જગ્યાએ થયું છે. એટલા માટે કે મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચાર, બેરોજગારીથી તો પ્રજા ત્રસ્ત હતી જ, પણ આ દેશમાં લોકશાહી બચાવવા માટે, દેશના લોકોના બંધારણીય હકોના રક્ષણ માટે, બંધારણ બચાવવા માટે, લોકો દેશને બચાવવા માટે સ્વયંભૂ આગળ આવીને આખી ચૂંટણી લડ્યા પણ છે અને મતદાન પણ કર્યું છે. અને 2004માં જેમ ફીલ ગુડ અને ઇન્ડિયા શાઇનિંગના નારાને લોકોએ જાકારો આપ્યો હતો અને દેશમાં યુપીએ 1 સરકાર બની હતી, એ જ રીતે 2024માં પણ બધા જ સામ દામ દંડ ભેદની રાજનીતિને જાકારો આપી અને દેશના લોકો ઇન્ડિયા ગઠબંધનના નેતૃત્વવાળી સરકાર બનાવવા જઈ રહ્યા છે.
કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું કે આખા દેશમાં આ વખતની ચૂંટણી લોકો લડ્યા છે, રાજકીય પક્ષ નથી. મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચારથી લોકો ત્રસ્ત છે. બંધારણ બચાવવા, દેશ બચાવવા લોકો લડ્યા છે અને મતદાન કર્યું છે. એક્ઝિટ પોલમાં જે બતાવાતું હોય તે, પરંતુ પાયાની હકીકત જુદી છે. સરકાર સામેની નારાજગી મતમાં પરિવર્તિત થઈ છે. ન ધારેલા પરિણામ આવવાના છે. 2004ની જેમ 2024માં પણ પ્રજા આ વખતે ઇન્ડિયા ગઠબંધનવાળી સરકાર બનાવવા જઈ રહી છે. 2004માં 12 બેઠકો કોંગ્રેસે ગુજરાતમાં મેળવી હતી, ત્યારે આ વખતે પણ સારી એવી બેઠકો પર ઇન્ડિયા ગઠબંધન જીતવાનું છે. આ પરિવર્તનની શરૂઆત ગુજરાતથી થવાની છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી.